આણંદ LCB પોલીસે કુખ્યાત સિકલીગર ગેંગના બે રીઢા ગરફોડિયાને દબોચી લઈ 4,23,000નો મુદ્દામાલ રિકવર કર્યો. આણંદ જિલ્લામાં વધતા જતા ગરફોડ ચોરીના બનાવો વચ્ચે LCB પોલીસની ટીમે વડોદરાની સિકલીગર ગેંગના બે રીઢા ગરફોડિયાઓને પકડતા પાંચ ગરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે પકડેલા આ બંને શખ્સો પાસેથી 4,23,000નો મુદ્દામાલ જપ્ત કરી તેમના સાગરીતોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરાની સિકલીગર ગેંગના ગુરુચરણ ઉર્ફે ગુરુ ઉર્ફે અમિત સિંઘ રણજીત સિંઘ સરદારજી, રહેવાસી વડોદરા, કુલજીત સિંઘ ઉર્ફે કુલદીપ વીરસિંહજી સરદારજી, રહેવાસી સાંકળદા અને રવિસિંહ ઉર્ફે રવિ તારાસિંહ સરદાર, રહેવાસી રણોલી, તાજેતરમાં જ આણંદ તાલુકાના વઘાસી ગામમાં આવેલ હરિપૂજન સોસાયટીમાં થયેલ ગરફોડ ચોરીમાં સંડોવાયેલા હોવાની ચોક્કસ બાતમી આણંદ LCB પોલીસને મળી હતી. જેથી પોલીસની અલગ અલગ ટીમોએ આ ત્રણેયના ઘરે દરોડો પાડ્યા હતા, જેમાં ગુરુચરણ ઉર્ફે ગુરુ, અમિતસિંહ અને કુલજીતસિંહ ઉર્ફે કુલદીપ પોતપોતાના મકાનમાંથી મળી આવ્યા હતા. જોકે રવિસિંહ ઉર્ફે રવિ તારાસિંહ સરદાર મળી આવ્યા ન હતા. પોલીસે આ પકડાયેલા ગુરુચરણ અને કુલજીત સિંહની પૂછપરછ કરતા તેઓએ રવિસિંહ સાથે મળીને વઘાસી હરિપૂજન સોસાયટીમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે તેમની પાસેથી એક મોટરસાયકલ, એક મોબાઈલ તથા રોકડ રકમ ઉપરાંત સોનાનું મંગલસૂત્ર, સોનાનું લોકેટ, સોનાની ત્રણ જોડ બુટ્ટી, સોનાની ચેન, સોનાનું કડું અને ચાંદીના કડા તથા ચોરી કરવાના સાધનો, એક વાંદરીપાનું, એક ડિસમિસ, બે નાની બેટરી મળીને કુલ રૂપિયા 4,23,540નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપી ગુરુચરણસિંહ ઉર્ફે અમિત રણુસિંહ સરદારજી અગાઉ આણંદ જિલ્લાના આંકલાવ, આણંદ રૂરલ, વાસદ વગેરે પોલીસ સ્ટેશનની ગરફોડ ચોરીઓના કુલ 6 ગુનાઓમાં પકડાયેલ છે. પકડાયેલા આરોપીઓ મોટરસાયકલ ઉપર આવી સોસાયટીમાં વિસ્તારમાં જે મકાનના મુખ્ય દરવાજાને તાળું મારેલો હોય તે બંધ મકાનને ટાર્ગેટ કરી મકાનના દરવાજાનો નકુચો તોડી ગરફોડ ચોરી કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે.
છેલ્લા 4 માસમાં આણંદ જિલ્લામાં ખાસ કરીને એક્સપ્રેસ હાઈવે તરફ તથા વડોદરાથી ખેડા તરફ અને વડોદરાથી વાસદ થઈ અને તારાપુર હાઈવે તરફના રોડ ઉપર આવેલા ગામડાઓમાં ઘરફોડ ચોરીના બનાવો વધવા પામેલ હોય, જેથી આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબે સૂચના આપેલ, જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જાદવ સાહેબ તથા પીએસઆઈ એસડી પટેલ તથા પીએસઆઈ વીબી પટેલને આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે જરૂરી સૂચના આપેલ, જેના અનુસંધાને એલસીબીની અલગ અલગ ટીમો બનાવી અને આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. એલસીબીમાં ફરજ બજાવતા પ્રમેશકુમાર તથા જયદીપસિંહને આ ગુના કરવામાં વડોદરાની ચીખલીગર ગેંગના સભ્યો સામેલ હોવાની હકીકત મળેલી અને આ ગુનામાં સંડોવાયેલ ગુરુચરણ ઉર્ફે ગુરુ ઉર્ફે અમિતસિંહ રઘુસિંહ હજારસિંહ સરદારજી, રહેવાસી વડોદરા, તથા કુલજીતસિંહ ઉર્ફે કુલદીપ વીરસિંહ સરદારજી, રહેવાસી સાંકરદા, તથા રવિસિંહ ઉર્ફે રવિ તારાસિંહ સરદારની સંડોવણી હોવાની ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સિસથી હકીકત મળેલી, જે આધારે બે ટીમો બનાવી એલસીબીની ટીમોએ આરોપી ગુરુચરણ તથા આરોપી કુલજીતસિંહને એલસીબી કચેરી લાવી તેની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આ બંને આરોપીઓએ ગુના કબૂલ કરેલા.